તો મિત્રો, અત્યારે વાગી ગયા છે કેટલા? 2:30. શિખા એમ કીધું કે અત્યારે મેં એને પૂછ્યું ને કે શિખા કેટલા વાગ્યા, તો શિખાએ કીધું કે અત્યારે વાગી ગયા છે 2:30. તો મિત્રો, 2:30 કહેવાય કે અઢી કહેવાય, તમે કમેન્ટ કરીને
તો
પછી પડી હતી.
કહેજો.
મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhi Umradiya.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હરખાએ બતાવું. હા, બોલો હવે.
તો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya. તું Ruhiumradiya ને હું Ruhiumradiya છું.
રૂમી કે રૂહી?
રૂહી, રૂહી, Ruhiumradiya.
તો આ શું હવે આ ઉલારો છો તમે?
આ છે ડમી. શું છે? ડમી.
ડમી છે, ડમી. આ ક્યાં ભાગ્યા?
હું અહીંયા બેસતી ત્યાંની ગૂંચ જોવો તો ખરા ના વાળ તો જો. એમાં મારી દીદીએ કાના વાળમાં કાંડ કર્યું હતું. એમાં શું છે કે પહેલા તો મારા દીદી છે ને એ મમ્મીને પૂછવા ગયા કે મમ્મી, હું ડમીના વાળ ધો? તો મમ્મીએ કીધું હા, વાળ જ ધોવે ને, બીજું કઈ તો ક્યાં કરે છે. તો દીદીએ વાળ ધોયા, પછી એનામાં હેર ડ્રાય કરી અને હેર ડ્રાય કરીને એને છે ને ચાઇનીઝ લુક જોતો હતો, આમ બેબી કટ નહીં, ચાઇનીઝ લુક હોય ને આગળ એવો બનાવવા ગઈ ને તો જુઓ કાપી નાખ્યા વાળ.
તો મિત્રો, તમે ડમીની હાલત જોઈ છે. અમાર શિખાબેને છે ને ડમીને છે ને કટિંગ કર્યું છે, જો તમે જોઈ શકો છો એનું કટિંગ.
અને બિચારીને જોવો અહીંયાથી ટકલી કરી નાખી.
અહીંયાથી ટકલી કરી નાખી.
એ તો ફર્સ્ટ ટ્રાય હતી ને એટલે.
ફર્સ્ટ ટ્રાય સારું થયું. આ અમારા કોઈના વાળ કટિંગ ન કર્યા, જોઈ લ્યો. બિચારીને ડમીને આમ હરખી રાખતો રોહી, સાઈડમાંથી બતાડતો, આ જોઈ લ્યો એને. પાછી તો કે ઓલા યુટ્યુબમાંથી જોઈને કે અમે છે ને ચાઇનીઝ લુક કે ડમીને આપ્યું. અને રૂહીબેને છે ને આ ઉપર માળિયું દેખાય ને ત્યાંથી અત્યારે ખૂણામાં છે ને મેં હાવ ખૂણામાં નાખી દીધી હતી, તો ત્યાંથી છે ને આ ડમીને કાઢી અટાણે બાર બપોરે.
ઈ હાવેણી આ કોથળીમાં ભરી હતી, એટલે હાવેણીનું ઉપરનું હોય એમાં આપણે ઓલું લગાવેલું ના હોય તો એટલે ઈ તો આમ પકડાઈ તો જાય જ આવી રીતના.
હા,
તો મેં આ અહીંયાથી આગળ લીધી અને પછી આમ પકડીને લઈ લીધી નીચે.
તો હવે તમે અત્યારે ડમીને શું કરવાના છો?
હું અટાણા ડમીને હેરસ્ટાઈલ ઓડાવીને એના મોઢા ઉપર મેકઅપ કરીશ.
એટલે એમ તો હાજી રાખવાની છો બેન.
જો હવે બૈચું કુઈચું છે તો એ તો રેવા દે, આ ડમીનું સ્ટેન્ડ ને બધુંય છે, પણ એક જ વાર આ ડમીને છે ને યુઝ કરી છે, બાકી તો જો અત્યારે આ રખડે છે
ડમીનો સ્ટેન્ડ ક્યાં છે?
ખોવાઈ ગયું, ખોવાઈ ગયું, ખોવાઈ ગયું,
ડમીનું સ્ટેન્ડ. જો
ના કયો ને કયો, એવું ના હાલે.
ખોવાઈ ગયું.
ડમીન સ્ટેન્ડ વગર કેમ મજા આવે?
આ ડમી છે ને શિખાના બર્થડે ઉપર શિખાને લઈ દીધી હતી, એટલે શિખાબેનનું કેવું એવું છે કે એ મારા બર્થડે ની ગિફ્ટ છે, એ રૂહીબેનને અડવા નથી દેવાની. એટલે એના માટે છે ને બે બહેનોમાં છે ને શું કહેવાય, તકરાર કહેવાય કે શું કહેવાય, ઝઘડો,
ઝઘડો,
યુદ્ધ હાલે, યુદ્ધ.
યુદ્ધ હાલે છે. અને
પણ એને આ હેર કટિંગ કરી જાય ને પછી ડમી નથી ગમતી, તો મેં કીધું કે હું રાખું.
હા, અને અમારે રૂહીબેન છે ને જાલી ઝીકીને ડમીના મોવારા ઓરાવામાં વૈરગા છે.
એટલે ઈ રિયલ હેર નથી બેન, ફેક હેર છે.
એટલે છે ને હમણાં ડમી મને એમ છે હાંજ સુધી માટે ટકો થઈ જાય કે નહીં શીખા?
તો
હાંજ સુધીમાં ડમી
એવું નહીં થવા દઉં.
એક તો બિચારાને વાળ બહુ ખરે છે.
ઊંધો કાંઈ જો બિચારીને આ હારું છે ડમીમાં જીવ નથી, નકર ડમી એમ કે મને ખેંચાય, એને ઓલી બિચારી રોઈ રોઈને અડધી થઈ જાત.
ના ના, એવું ડમીમાં થોડી જીવ આવે.
ઈ તો બધું તો ઠીક, પણ અમુક માણસો હજી નીંદર ઢહેડે છે. તમારે જોવું છે? ઉભા રહેજો, કોઈ બોલતા નહીં.
ચૂપચાપ જાજો.
તમે તો ક્યાંથી બોલવાના હોય કા?
ડમીનું સ્ટેન્ડ ક્યાં છે? કે તો મને યાદ છે.
તો જોયું ને, જોયું ને રૂહી, તાર પપ્પા કેવા નાકોડા ઢેડે છે.
મને ડમીનું સ્ટેન્ડ મળી ગયું. મેં કો ડમી કા સ્ટેન્ડ મિલ ગયા.
તો જોયું ને મિત્રો, અમારા ઈ કેવા નાકોડા ઢેડે છે. અને પછી છે ને હમણાં ઉઠીને કહે, હજી 3 નહીં થાય ને, હજી તો આપણે છે ને નવરા માંડ થયા હોય ને ત્યાં કહે કે 3 વાગ્યા, હાલો ચા મૂકો. પોતે નીંદર કરી લે ને એટલે બધા નીંદર થઈ ગઈ. બોલ બતાવ હવે તો હું કહેવા માંગુ છું?
મેં સ્ટેન્ડ ગોતી લીધું છે મિત્રો.
એટલે અત્યારે છે ને આ ઉખર મારા કરવાનું રૂહીબેને ચાલુ કર્યું છે અને ભણવાનું કઈ છે નહીં રૂહીબેન, આજ કરવાનું છે. હા, હમણાં કે મેં તો ભણી લીધું.
એવું લાગે તો છે. મેં ભણી લીધું હમણાં હમણાં જ વાંચ્યું મિત્રો, ખરેખર.
અને હું છે ને આ બધા ઉખેર મારા કરીને બેઠી છું. આ બધા જો હજી અહીંયા આટલા ઉખેર મારા પડ્યા છે, માળિયું સાફ કરું છું. અને રૂહી,
અને આ છે અમારું ડમીનું સ્ટેન્ડ, એક નંબર છે.
અમારું નહીં, મારું.
હા હા, કોનું શીખા?
મારું.
મારું,
મારું.
તારું, અચ્છા મારું, હા તારું.
મારું.
હાલો રૂહીબેન.
પણ દીદી, આને ખોલાય કેમ?
એવું નહીં કહું.
મમ્મી, એવું ના હાલે યાર.
તો મિત્રો આ વ્લોગને છે ને આપણે રૂહી
અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગ હારે, તબ તક કે લીએ જય દ્વારકાધીશ, જય માતાજી અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.